અરે સાંભળો છો, મને આ ડબ્બો ઉતાર્યા પણ મારા હાથ નહીં પહોંચાતા.
હાથ ના પહોંચાતો હોય તો જીભથી ટ્રાય કર. આટલો મોટો જીબડો આલ્યો છે ને.
અમાર બૈરાઓના કેટલું કેટલું કરવાનું, તમને સંભાળવાના, ઘર સંભાળવાનું, ફેમિલી સંભાળવાનું, શું શું કરવાનું અમાર બૈરાઓને.
તમે બૈરા ખાલી તમારી જીભ સંભાળો ને એમાં બધું આવી ગયું. અરે ચલ ને જાનુ, એકવાર મળી તો લઈએ આપણે. તું અને હું એકબીજાનો સ્વભાવ જાણી લઈએ. અને હું શું કહું છું, આપણે જિંદગીના સફરજન, એક કામ કર, તાર ભાભી માટે 1 કિલો સફરજન લેતો આય. અને એ શું વરસાદ જેવું વાતાવરણ છે ને તો ખાઈ બિચારી. હા હા, લાલ લાલ મસ્ત લેતો હોય સફરજન, હા, 1 કિલો લેતો હોય. હેલો, શું કરે ભાઈ રાજા? બસ જો ને ભાઈ, આ બેઠો શાંતિથી ફોન મચેલું. આવો પછી બેસીએ. હા હેડ આવો. જો તો ફોન આવ્યો, કોણ છે? શું કરો છો રાજા?
આ તમારા રાજા લસણ ફોલ.
ફોલાવો ફોલાવો.
તમે મને એક વાત એવી કહો જેનાથી હું ખુશ થઈ જાઉં અને એક વાત એવી કહો જેનાથી હું ગુસ્સે થઈ જાઉં.
તો પેલી હોભળ, તું મારી જિંદગી છો.
અને બીજી?
અને બીજી થુ થુ જ આવી જિંદગી ઉપર.
ચલો ફોટો પાડ દો ને. પેટ અંદર નાખો, મારી હામું જોવો, હસવાનું બંધ કર દો. પણ ત્યાં ક્યાં શું લેવા જોવો છો? આ બાજુ મામે જુઓ. આયા છે ફોટા બરાબર? લાવો મને બતાવો. એકેય ફોટો બરાબર નહીં આવ્યો. ફરથી પાડો, અહીંયા પડાવો. હસવાનું બંધ કરો, મારે તમારી જોડે ફોટા જ નહીં પડાવવા. તમે આવતા મહિને ફરવા જવાના છો?
ના ભાઈ ના.
તમારા ભાઈબંધ તો એમ કહેતો હતો ફરવા જવાનું છે એમ.
તને એના ઉપર ભરોસો છે કે મારા ઉપર?
બેમાંથી એકેય ઉપર નહીં.
પાણી લેતી હોય ને પીવાનું.
નોકરાણી સમજીને રાખી છે. તમારે આવું બધું કરવું હોય ને તો હું મારા ઘેર જતી રહીશ.
એટલે કાયમ કહું છું ઘેર જતી રે, જતી રે ને, પણ જતી રે જા.
હું ક્યાંય નહીં જાઉં અને અહીંયા જ રહીશ અને અહીંયા રહીને તમારું લોહી પીશ.
इसका मतलब तू इधर से कभी नहीं जाएगा।
હા, રિયા ભાભીએ તો જોરદાર ફોટો મૂક્યો છે ને ભાઈ, બહુ જોરદાર લાગે છે.
કોણ જોરદાર લાગે છે?
તારી વાત છે, લગન પહેલા કેટલી સરસ લાગતી હતી, મસ્ત લાગતી હતી તું પહેલા.
તે લગન પહેલા તો તમે મને કેવું રાખતા હતા અને લગન પછી તો કામ જ કરાય કરાય કરો છો. કચરા પોતાન વાસણ જ કરાય કરાય કરો છો. મને તો એવું હતું કે તમે કેવું રાખશો.
કેવું રાખશો? આ બધા શું પૈણી પૈણી ઘેર મજા કરવા આવે છે? તને શું લાગ્યું રાજાના ઘેર પૈણી છું તું? બધી દાસીઓ સેવામાં હશે તારા. વાત કરે છે તે, કોમ તો કરવું જ પડે ને ભાઈ.
તમારા જોડે વાત કરવી જ બેકાર છે.
આ 8 વાગે.
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने। આખો દિવસ શું આ પક્ષીઓને જોજો કરો છો? તમે ઝૂમો નહીં ગયા કોઈ દિવસ?
કોને કીધું જુમો નહીં ગયા? આખી જાન લઈને ગયેલા અમે જુમો.
સૂઈ ગયા છો?
હા, તને શું લાગ્યું નાવા બેઠો છું?
ભાઈબંધો જોડે વાત કરવાની આવે છે ત્યારે કઈ રીતે વાત કરો છો હસી હસી? મારા જોડે જોર આવે છે વાતો કરવાનું? લગ્ન પહેલા તો બે બે કલાક વાતો કરતા હતા. એમ કહેતા હતા કે તારો અવાજ તો કોયલ જેવો છે.
અરે પણ તું કાગડી નીકળી, મને ક્યાં ખબર હતી કે તું કાગડી છું. વાત કરવા દે ને, નકર લોહી પી જશે.
હારું હેડો હવે હુઈ જાઓ. મેં તમારા જોડે લગ્ન કરીને ભૂલ કરી છે.
ઊંઘમાંથી ઉઠાડીને હવે એમ કે છે હુઈ જાઓ. એટલી કલાકાર બઈ મળી છે ને. એ આઈ કંઈક નવું આવ્યું લાગે છે.
ગાડી ક્યાં છે આપણી?
ગાડી ભાઈ બંધ લઈ ગયો છે.
ફરવા જાય તો આપણી ગાડી, મરણ હોય તો આપણી ગાડી, લગ્ન હોય તો આપણી ગાડી, બધે જ આપણી ગાડી. ગાડી ખટારો બની ગઈ છે તમારી જેવી.
તો તારે શું કરવું છે ભાઈ?
ગાડીની ચાવી લાવો.
લે લે આ ગાડીની ચાવી.
ના પાડતા તો કોઈને આવડતું જ નહીં.
તો ભાઈ હવે તારે કરવાનું ભાઈ, ગાડીનો વહીવટ તું કર, મારે ચલાવીએ નહીં.
આજ પછી મને પૂછ્યા વગર કોઈને ગાડી નહીં આપવાની.
હા ઓકે. આ બૈરાથી તો ઉપરવાળો જ બચાવવા.
આખો દાડ ગેમ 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 રમો છો. તમારે આવા ગેમ રમવી હોય ને તો હું ઘર છોડીને જતી રહીશ.
આવી ખબર હોત ને મને તો હું તો ચાંદનોય ગેમ જ રમતો હોત. 6 મહિનાથી ચાલુ કરી દીધી હોત.
આજે અમારા સંબંધના 5 વર્ષ પૂરા થયા છે. અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ. અમે એકબીજાની વાત માનીએ છીએ. અમે એકબીજાનું આદર કરીએ છીએ. અમે બહુ જ ખુશ છીએ.
અને
હું બોલતી નહીં, તમે આંધળા છો, દેખાતું નહીં તમને? વચ્ચે બોલ બોલ ના બોલ બોલ. હા, અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ.
બહુ જ. સાહેબ, લગન પછી સુખી રહેવાના 3 રસ્તા, એનો એક જ જવાબ છે, મૌન રહેવાનું.
મૌન ના રહો તો શું થાય?
મૌન ના રહો તો માર પડે સાહેબ. સાહેબ, લગન એવી છોકરી જોડે કરો કે 4 જણા એમ કે બચારાની જિંદગી. ભાઈ છે ને, આજે હું બહુ ખુશ છું. કેમ કે છે ને ગામમાં પિયર્યું અને ગામમાં સાસરિયું હોય ને એનો એક ફાયદો થાય. મેં ભાઈ
મારી મમ્મી ઘેર જ નથી. શું થયું? બેસી જાઓ. એકદમ શેનું દુખવા માંડ્યું? ઊભા રહો, પાણી લઈને આવું.
હવે આને કોણ કે છે એનું દુઃખ છે. અરે લીંબુ નાખજે પાણીમાં. અરે રિયા ભાભી આવતા નહીં હો, પેલી આઈ ગઈ છે ઘેર.
તું હે તો મુઝે ફિર ઓર ક્યા ચાહીએ, તું હે તો મુઝે ફિર ઓર ક્યા ચાહીએ. અરે ના ચાલે લે, બધું આપણે કરવાનું, કચરા પોતું વાસણ કપડો. ના ચાલે ના ચાલે લે. મેં તો પહેલા જ દાડે કહી દીધું તું એને કે વાસણ લૂછવામાં આવશે અને પોતું મારવામાં આવશે, બીજું કશું જ નહીં થાય. તું કહી દે કપડો તો નહીં જ ધોવાય, ફોનમાં કહી જ દે. સારું હેડ. શું કેવું?
ખોટી પંચાયત કર્યા વગર પેલા વાસણ લૂછી દો ને. આ જોવો તો ખરા, શહેરમાં કેટલી ગુંડાગર્દી વધી ગઈ છે.
શહેરમાં દાદાગીરી વધી ગઈ છે એ દેખાય છે તને? ઘરમાં વધી છે એ નહીં દેખાતી?
તમે તમારું કામ કરો ને.
અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય તમને?